તો ફાઇનલી આવી ગયો ને તમારી આતુરતાનો અંત.
યસ, અમારી ફિલ્મ ફાટીને નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ ચૂકી છે.
અમે લોકોએ તો દિલથી, જાનથી ખૂબ મહેનત કરીને આ મસ્ત પિક્ચર બનાવી છે. હવે તમારો વારો છે. આ પિક્ચર છે ને અમારી ફાટીને, એ તમને બહુ જ હસાવશે, થોડું ડરાવશે, થોડું રડાવશે પણ ખરું.
અમે અમારું તો કામ કર્યું, પણ હવે તમે સહપરિવાર, નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી બધા ભેગા થઈને તમે જાઓ, ફિલ્મ જુઓ અને મજા કરો.
હા, પણ સાથે છે ને લીંબુ પણ લેતા આવજો હો એક.
લીંબુ શું લેવા યાર?
અરે પણ એ તો જોઈશે ને, આપણી સાથે જે થયું તું એટલે.
હા, એવું કદાચ તમારી સાથે થશે. હા, લેતા જજો, લીંબુ લેતા જજો. <laughs>
તો બસ આવો, પિક્ચર જુઓ. 31 જાન્યુઆરીથી આવી જ ગયું છે તમારા થિયેટરમાં.
અને ખાસ જેટલા પણ લોકો ફિલ્મ જોઈને આવે, તમે તમારા વિચારો, તમારા રિવ્યુ શેર કરજો, જેવી લાગી એવી.
હા.
અને ખાસ હિતુ સરને, મને કે અમારી ટીમના કોઈ પણ મેમ્બરને ટેગ કરજો, તો અમને પણ જાણવા મળે તમને કેવી લાગી. Go and watch.
Gujarati વાઘ આવ્યો, ગુજરાતી વાઘ, ગુજરાતી વાઘ આવ્યો, ગુજરાતી વાઘ.